શું તમને પણ સવારે ઉઠતાની સાથે સતત છીંક આવે છે, નાકમાંથી પાણી વહે છે, સીઝનલ એલર્જી છે? તો ચાલો જાણીએ તેના ઘરેલું ઉપાય. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. તો જે લોકોને સવારે ઉઠતા વેત સતત છીંક આવે છે અને નાકમાંથી પાણી વહે છે તો સીઝનલ એલર્જી છે. તેના માટે ચાર તુલસીના પાન, એક લસણની કળી, એક ચમચી શુદ્ધ મધ, બે થી ત્રણ ટીપા લીંબુનો રસ એક ગ્લાસ પાણીમાં બધું મિક્સ કરી દો અને પાંચથી સાત મિનિટ ઉકાળો. થોડું ઠંડુ થાય એટલે પી જાઓ. આ આયુર્વેદિક ડ્રિંકને દિવસમાં બે વખત, સવારે ખાલી પેટે અને રાત્રે સૂતા પહેલા લઈ શકો છો. આ કાઢો પીવાથી એલર્જીના કારણે થતી છીંક, ગળામાં આવતી ખંજવાળ અને શ્વાસની તકલીફ હોય તેવી સમસ્યામાં રાહત આપશે. આ સિવાય તે તમારી ઇમ્યુનિટી સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવશે. તો જે લોકોને વધારે પડતી છીંક આવે છે તેને આ વિડીયો જરૂરથી શેર કરજો. તમે સવારે શું પીવો છો કમેન્ટ જરૂરથી કરજો.